જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા કરાયેલ હુમલાના વિરોધમાં દેશભરમાં દેખાવો થઈ રહ્યા છે, ત્યારે સુરતમાં કોંગ્રેસ દ્વારા આતંકવાદીની અંતિમ યાત્રા કાઢી આતંકવાદનો કોઈ ધર્મ ન હોય કે ન જાત હોય, તે માણસ નહીં પરંતુ શેતાન હોય તેમ કહ્યું હતું. કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ લોકો પર કરવામાં આવેલા કાયરતાપૂર્વકના આતંકી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ ભારતીયોએ જીવ ગુમાવ્યો છે. આ માનવતા વિરુદ્ધના નિર્મમ હુમલાનો વિરોધ કરવા અને હુમલામાં જીવ ગુમાવનાર ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આતંકવાદની અંતિમ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા. આતંકવાદની અંતિમ યાત્રા પુણાગામ સરદાર કોમ્પ્લેક્સથી શરૂ કરી સીતાનગર ચોક સુધી કાઢવામાં આવી હતી, જેમાં લોકો દ્વારા આતંકવાદના પૂતળાને ચપ્પલ મારી, લાતો મારી વિવિધ પ્રકારે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. અંતિમ યાત્રા સીતાનગર ચોક ખાતે પહોંચતા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવલિયા તેમજ શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા, ચેતનભાઈ રાદડિયા, સંજયભાઈ ડાવરા, રાજુભાઈ ભાલાડા સહિત કોંગ્રેસ કાર્યકરો દ્વારા આતંકવાદના પૂતળાને બ્રિજ ઉપરથી ફાંસીએ લટકાવી જાહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ હતું અને આ વિરોધ પ્રદર્શન થકી સરકાર પાસે લાગણીને માંગણી વ્યક્ત કરવામાં આવી હતી કે આ દેશ ઉપર આવી પડેલ વિકટ પરિસ્થિતિમાં કોંગ્રેસ પક્ષ સરકારની સાથે તે જે પ્રમાણે ઇન્દિરા ગાંધી દ્વારા પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનના બે કટકા કરી બાંગ્લાદેશને છૂટું પાડવામાં આવેલું હતું, એવી જ રીતે આ સમગ્ર દેશ આજે આપના નિર્ણયની રાહ જોઈ રહ્યો છે અને ઇન્દિરા ગાંધીને યાદ કરી રહ્યા છે, ત્યારે આપ પણ આપો કોઈ કઠોર નિર્ણય કરીને પાકિસ્તાનના એક ઘામે બે કટકા કરી આતંકવાદને જડમૂળથી ઉકેડી ફેંકવાનો સેનાને આદેશ આપો એવી માંગણી કરવામાં આવી હતી.
આજરોજ પુણા વિસ્તારના સીતાનગર ચોક ખાતે કાશ્મીરના પહેલગામની અંદર પાકિસ્તાન તરફી જે આતંકવાદ પાકિસ્તાન જેને પાળે છે, પોષે છે અને ભારત દેશ વિરુદ્ધ જે કૃત્ય કરે છે આ દેશને અસ્થિર કરવા માટે, ભૂતકાળમાં પણ આ દેશ ક્યારે અસ્થિર નહોતો થયો, વિખાયો નહોતો. આજે પણ આખો દેશ એક છે. જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીના સમય એવો છે કે આપણે બધી પક્ષાપક્ષીથી ઉપર ઉઠી અને સર્વદલીય બેઠકમાં પણ અમારે ખડગેજીને રાહુલજીએ કીધું છે કે અમે તમારી સાથે છે, આનો જવાબ આપો. આવનારા સમયની અંદર કોઈ પણ નિર્દોષ આનો ભોગ ન બને એના માટેનો આજે દેશ આખામાં રોષ છે અને આવનારા સમયમાં આવું કૃત્ય ફરીથી ન થાય અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે આ દેશ આખો એક થઈ અને સત્તામાં બેઠેલા લોકોને ખુલ્લી છૂટ આપી છે કે કરો લાલ આંખ ને પાકિસ્તાનના બે ભાગ કરો.